દ્વારકામાં ભવ્ય અને દિવ્ય મહારાસ, 37,000 આહિરાણી રચશે રેકોર્ડ. ફરી રચાશે 5,000 વર્ષ જૂનો ઇતિહાસ. કૃષ્ણના ચરણોમાં ફરી એકવાર મહારાસ થશે તો 1.5 લાખથી વધુ લોકો આ દરમિયાન ઉપસ્થિત રહેશે. ભાતીગળ પહેરવેશમાં રજૂ થશે મહારાસ. 800 વીઘા જમીન પર રચાયો મહારાસનો સમિયાણો. 100 વીઘા જમીન પર આહિરાણીઓ રમશે મહારાસ. વધુ વિગતો સાથે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે. નથુ, દ્વારકામાં ફરીથી એકવાર મહારાસ યોજાશે, શું વધુ વિગતો સામે આવી રહી છે?
રિંકલ, કૃષ્ણની કર્મભૂમિ એટલે કે દ્વારકા. દ્વારકામાં 5000 વર્ષ પૂર્વેનો જે ઇતિહાસ છે જે પુનઃ દોહરાવવા જઈ રહ્યો છે. કૃષ્ણના વંશજો સાથેનો એટલે કે પુત્ર અને તેની પટરાણી વચ્ચે જે મહારાસ હતો તે અધૂરો રહી ગયો હતો. તે અધૂરો રાસ હવે પૂર્ણ કરવા માટે રાજ્યભરની આહિરાણીઓ, દેશભરની આહિરાણીઓ આજે દેવભૂમિ દ્વારકા એટલે કે દ્વારકામાં એકત્ર થઈ છે. જોઈ શકાય છે લગભગ રાજ્યના 24 જિલ્લાઓમાંથી 37,000 ઉપરાંત આહિરાણીઓ છે તે હાલ દ્વારકાના આ નંદધામ ખાતે ઉમટી પડી છે અને 8 બરાબર 8 વાગ્યાના કલાકે અહીં મહારાસ શરૂ થશે. આજે મહારાસનો કાર્યક્રમ છે એની વિગતવાર ચર્ચા કરવામાં આવે તો સવારે 5 વાગ્યેથી જ આજે છે તે બધી આહિરાણીઓ અહીં એકત્ર થઈ હતી. ત્યારબાદ રાજ્યભરના જે 24 જિલ્લાઓ છે એ 24 જિલ્લાઓમાંથી આ મહિલાની આગેવાની નીચે પાણીનો કળશ એટલે કે જળ કળશ લઈ આવવામાં આવ્યો હતો અને જળ કળશને તમામને એકત્ર કરવામાં આવ્યો હતો. એટલે કે આહિર સમાજમાં જ્યારથી કૃષ્ણ જ્યારે દ્વારકા આવ્યા 5000 વર્ષ પૂર્વે, ત્યારે આહિરો જુદી જુદી જે વાડાઓ હતા તેમાં વેચાઈ ગયા. એટલે કે જે સોરઠિયા, મછોયા, પ્રાંથળિયા એમ કરીને 7 જે આહિર કોમ્યુનિટી છે તે જુદી જુદી વેચાઈ ગયા અને ત્યારથી તે લોકો વચ્ચે એટલે તે આહિર કોમ્યુનિટી વચ્ચે જે છે સામાજિક વ્યવહારો પણ નહોતા, પરંતુ એ સામાજિક વ્યવહારો ફરીથી જીવંત થાય અને સામાજિક બધી જે છે દૂર થાય, અંધશ્રદ્ધાઓ છે જે તે દૂર થાય, તે દૂર કરવા માટે આજે માત્ર ને માત્ર આહિરાણીઓ દ્વારા એટલે કે આહિર સમાજની બહેનો દ્વારા જ મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે હાલ જે હર્ષોલ્લાસ ભર્યો જે છે માહોલ છે તે એકત્ર થઈ રહ્યો છે અને અહીં બ્રહ્મ વચન એટલે કે મહિલાઓને પ્રાર્થનાઓ છે તે કરાવાઈ રહી છે. બરાબર 8ના ટકોરે જે છે તે મહારાસ જે છે શરૂ થઈ જશે અને લગભગ 1.5 કલાક જે છે તે મહારાસ આ બહેનો રમશે અને ત્યારબાદ જે સામે દેખાતા રૂક્ષ્મણી મંદિરથી શાંતિ યાત્રા નીકળશે. એટલે કે આજ જે 37,000 બહેનો છે તે શાંતિ રેલી લઈ જગત મંદિર એટલે કે દ્વારકાધીશના મંદિરે પહોંચશે અને ત્યાં ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરશે કે તમે હંમેશા અમારી સાથે જ રહેશો. જી રિંકલ.
જી નથુ, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.